નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના કણકોટ ગામે આવેલા છીએ. અહીંયા આપણી ટાટા કંપનીના 51 કપાસનું વાવેતર કરેલું છે. ખેડૂત મિત્રો, આજની તારીખ છે 5 સપ્ટેમ્બર 2025. તો ખેડૂત મિત્રો, હમણાં આપણે ઘણા ટાઈમથી અમરેલી જિલ્લામાં જે લીલિયાથી અને અમરેલીની જો વાત કરીએ તો વરસાદ નથી, એના લીધે થ્રીપ્સ છે, લીલી પોપટી છે અને સફેદ માખીનો ઉપદ્રવ સૌથી વધારે છે. ખેડૂત મિત્રો, આપણે આ ખેતરમાં જોવાનું છે જે ટાટા 51નું છે કે જેમાં એકદમ નહિવત માત્રામાં થ્રિપ્સનો એટેક થયેલો છે, લીલી પોપટીનો એટેક પણ એકદમ નહિવત દેખાય છે. બીજું, વહેલી પાકતી જાત છે કે જે આજકાલ જે ખેડૂતોની જરૂરિયાત હતી કે એકદમ ખુલ્લો ઉપડો છોડ હોવો જોઈએ, વહેલી પાકતી જાત હોવી જોઈએ કે જેને પાણી ના હોય છતાં પણ જાત થવી જોઈએ, એ ટાઈપની આપણી ટાટા 51 જાત છે. હવે એ જાતની ખાસિયત શું છે? જેવી ખેડૂતની મહેનત હોય છે એટલા ઝીંડવા લાગવાની કેપેસિટી આપણી ટાટા 51 જાતમાં છે. ખેડૂત મિત્રો, આપણે અહીંયા જોવાનું છે કે જે આપણે કહીએ છીએ કે એકદમ ખુલ્લો અને ઉપડો છોડ છે, તો કે પાંદડાની સંખ્યા એકદમ ઓછી છે, એ રીતનો કમ્પ્લીટ છોડ છે. હવે આપણે અહીંયા જોઈએ છીએ કે આ જે બાજુની ડાળી જે છે એના ઉપર પણ કેટલા ઝીંડવા બની ગયા છે. બીજું, જે ઝીંડવા લાગે છે એ કેટલી લાંબી સિરિંજમાં લાગે છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. આ ડાળી ઉપર 12ની સિરિંજમાં ઝીંડવા અને ચાબખા તૈયાર છે. આપણે ઉપરની ગણશું તો પણ 10ની સિરિંજ બનેલી છે, એટલે કે એકદમ સિરિંજમાં ઝીંડવા બને છે. આપણે આ છોડ ઉપર પણ જોઈએ છીએ કે કેટલા ઝીંડવા તૈયાર થઈ ગયા છે. એકદમ ખુલ્લો છોડ છે, ઉભળો છોડ છે, કોઈ પણ પ્રકારની રોગ જીવાત જોવા મળતી નથી. હમણાંના સમયમાં આપણે જો ફ્લાવરિંગની વાત કરીએ તો આખા ખેતરમાં આપણે ફૂલ જોઈ શકીએ છીએ કે કેટલા ફૂલ ખોલ્યા છે, કેટલા ફૂલ છે, ફૂલ ચાબખા કેટલા છે, એકદમ ગ્રીનરી જોવા મળે છે. આપણે અહીંયા પણ જોઈ શકીએ છીએ કે કેટલા ફૂલ ચાબખા દેખાય છે. લગભગ 30, 28, 30 ઝીંડવા આ ખેતરમાં હમણાં જોવા મળે છે. વાવણીનો કપાસ છે. આપણે દરેક જગ્યાએ જોશું કે કેટલા કેટલા ઝીંડવા તૈયાર થઈ ગયા છે. એકદમ સિરિંજમાં ઝીંડવા તૈયાર થઈ ગયા છે.
એટલા ને એટલા ફૂલ ચાબખા છે. નવી કૂપળો પણ એટલી નીકળી છે કે કન્ટિન્યુઅસ નવી નવી કૂપળો નીકળવાનું ચાલુ છે. આપણે જેમ જેમ ખેતરની અંદર જઈએ છીએ તો સેમ આપણે જોઈ શકીએ છીએ કે એટલા બધા ઝીંડવા તૈયાર થઈ ગયા છે. એકદમ સિરિંજમાં ઝીંડવા તૈયાર થયા છે. છતાં પણ નવી કુણપ ચાલુ છે, નવા પાંદડા કાઢવાનું ચાલુ છે, નવા ફૂલ ચાબખા ચાલુ છે. આપણે જોઈ શકીએ છીએ અહીંયા પણ આપણે હવે ખેતરની વચ્ચે આવ્યા છીએ. એકદમ સિરિંજમાં ઝીંડવા તૈયાર થઈ ગયા છે. આખા છોડ ઉપર તૈયાર થઈ ગયા છે ઝીંડવા સિરિંજમાં. અને એટલા જ નવા ફૂલ આખા ખેતરમાં નવા ફૂલ દેખાય છે. સારામાં સારી ખેતરમાં કપાસની હાઈટ છે. લગભગ ફૂલ ચાબખા અને જો ઝીંડવા ગણીએ તો આ કપાસમાં લગભગ 100 100 જેવા ફૂલ ચાબખા અને ઝીંડવા હાલની કન્ડિશનમાં કે આજે 5 સપ્ટેમ્બર છે, 5 સપ્ટેમ્બરના દિવસે આપણને જોવા મળે છે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે કેટલા ઝીંડવા તૈયાર થઈ ગયા છે. અને એટલા જ ફૂલ ચાબખા ઉપર નવા આવેલા છે. તો ખેડૂત મિત્રો, વહેલી પાકતી જાત, ખુલ્લો છોડ, સડવાના પ્રશ્નથી નિરાકરણ લેવું હોય તો તમે ટાટા 51નું વાવેતર કરી શકો છો. ખૂબ ખૂબ આભાર.